તમે એને ઓલી બાજુ ગયો. ઓલી બાજુ.
નમસ્કાર, જય ભવાની. આજે મહારાષ્ટ્રમાં ભારતીય જનતા પાર્ટી, શિવસેના અને અન્ય સાથી પક્ષોના સહયોગથી મહારાષ્ટ્રમાં બહુમતી વિધાનસભાની ચૂંટણીમાં મળી. અંતર્ગત આજના પવિત્ર દિને મહારાષ્ટ્રના મુખ્ય પ્રધાન તરીકે શ્રી દેવેન્દ્ર ફડણવીસજી તેમજ અમારા શિવસેનાના સર્વેસર્વા, લોકલાડીલા, લોકનાયક એવા શ્રી એકનાથ શિંદે સાહેબજી મહારાષ્ટ્રના રાજ્યના નાયબ મુખ્યમંત્રી પદ તરીકે પદ ગ્રહણ કરતા શિવસેના રાજકોટ એકમ દ્વારા ફટાકડા ફોડી, આતશબાજી કરી અને લોકોના, જાહેર જનતાના મોઢા મીઠા કર્યા. આ પ્રસંગે આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન. ભારત માતા કી જય.